વાગી ગયા છે દસમાં દસ, આપણે થાય છે મોડું. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. ધોરો હબાણ જેવો સમકે ને આજ જવાનું છે લગ્નમાં અમારે. ચાલો બહાર કેમ જાઉં લગ્નમાં, થઈ ગયું મોડું. જાતા જાતા વહેલા, પણ પછી શું છે કે થોડુંક મોડું થઈ ગયું, કારણ કે હમણાં કંઈ વાહન ન જોયું એટલે પછી મોટરસાઇકલ લઈને જવાનું નક્કી કર્યું. જવાનું અમે શાંતિને એકલીને હતું ને પછી મારે નહોતું જવું, દુકાન રહેવાનું હતું. દુકાને શું છે કે દિનેશ આવે ગયો, પછી હવે એ દુકાને બેસી ગયો તો પછી વાહન ન જોડ્યું તો અમે પછી પાછા આવ્યો. એવું પછી પાછા જઈએ.
હાલો તો બધાને સીતારામ ને વિવાહમાં મારે એકલીને જવાનું હતું, પણ વાહન કઈ જડ્યું ન તો હું ભાગે એવી પાછી એ મોટરસાયકલ લઈને જાય ને પાછું આથી તો વાહન જડે જાત, થોડે ઘડીક વાર ઊભા હોત તો કંડોળેથી વાહન ન જડત, એ પ્રશ્ન હતો.
કંડોળેથી વાહન તડકો થયા પછી અઘરું પડે પૂગવામાં, એટલે પછી
હા, બસ ના આવે સાડા નવે, સાડા નવે ઉપડે જાય તો પછી આપણે હેરાન થાય ને ખોટા ટાણે વિવાહમાં પૂગવું જોઈએ.
લગ્નમાં ટાણે ન પૂગ્યો તો ખરાબ લાગે, મોડા મોડા પૂગીએ તો.
હા
પછી નક્કી કર્યું કે હાલો તો આપણી પાસે ઘેર જઈ લુગડા બદલાવી આવીએ, પછી પાછા હું આવા ભેગો ચાલો. તો ભેરા ભેર મોટરસાઇકલ હોય તો કાં શાંતિ હેરાન ન થાય, પૂગે જઈએ ને પાછા ત્યાંથી ટાણે ભાગીએ તો અહીંયા ટાણે પૂગે જઈએ. તો ફટાફટ હવે કમ્પ્લીટ થઈ ગયું બધું, શાંતિ તૈયારી થઈ ગઈ. શાંતિ તો વહેલી તૈયાર થઈ ગઈ, હું જ તૈયાર મોડો થયો. કઈ નથી.
હા, હાલે
ચાલો ફટાફટ તાળું મારી દઈએ અને અમારે જવાનું છે આજ ઘેડમાં. શાંતિના ગામ જવું આજ અમે. શાંતિના ગામનો વિડીયો અમે લગભગ જાજો ટાઈમથી બનાવ્યો જ નથી લગભગ, અને જવાનું બહુ ઓછું થાય છે, કારણ કે દિવ્યાને ભણવાનું હોય એટલે ત્યાંથી પછી દુકાન હોય, એક તો ધંધા એવા નીકળવાનો મેળ ન આવતો. પાછો વેકેશનમાં જાત તો દિવ્યેશને અસબડા નીકળ્યા એટલે એના હિસાબે એ પછી સેટિંગ શાંતિનું બગડે ગયું, એટલે વેકેશન કરવા શાંતિ ન જાય. એટલે આજ અમે જઈએ દેરોદર, સમયજી ત્યાં રાખેલો છે પ્રોગ્રામ, તો સમયજી જઈ તો લગ્ન છે અમારે દેરોદર, એ તમને કીધું ને. એમાં કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો તો ફાઇનલી આપણે નીકળે ગયા, થાય એ મોડું. અમારે ત્યાં એક શાંતિ ભેગી એક બેન આવવાની ઉઠી હતી, ત્યાં પૂગે ગયા. કઈ શાંતિ
કઈ વાત જોવે જોવે.
કંડોળે ઉભવાનું કીધું હતું તો કંડોળેથી નીકળે ગઈ. હવે આપણે કંડોળે જવાનું નથી થતું, આપણે વરવાડેથી ડાયરેક્ટ આડેધડ રસ્તે જવાનું હોય. હે
હા, આગળ તો ત્યાં જાય
આડેધડ જાય તો હેલું પડે, કાં સેટવું પડે. અને ગરમીમાં તો એવું છે કે ગરમી બહુ પડે, પણ અટાણે હજે જરાક ટાઈમસર નીકળ્યા એટલે બહુ વાંધો નથી. બાકી નકા આગળ ગાલ થઈ જતા રાતા સોર જેવા. કઈ
એ તો નાખ્યો વાત ના નાખ્યો, અટાણે તો નહીં વાંધો આવે.
રિટર્નમાં તકલીફ થાય, કેવી થાય એ જોવાનું. હા ચાલો તો હવે પછી કન્ટિન્યુ કરી હું ત્યાં જઈને, કઈ કે રસ્તામાં કઈ કરી હું.
એ રસ્તામાં તો મોડું થઈ ગયું એટલે કઈ નહીં મેળ આવે.
સારું હાલો પછી કન્ટિન્યુ કરીએ હવે.
હા, સારું છે. ચાલો તો અમે અત્યારે કેરારા પૂગવા આવ્યા, પૂગી જ ગયા. જો કે અત્યારે અમે અહીંયા સોલાર પ્લાન્ટમાં ઊભા છે. પાછળ સોલાર પ્લાન્ટ છે, જુઓ તમને બતાવું. જોઈ લો, અહીંયા જબરદસ્ત સોલાર પ્લાન્ટ છે. મોટી બધી કંપની છે આખી. ઘણા બધાને અહીંયા રોજગારી મળે અને કેટલા વીઘામાં, લગભગ ઝાઝા વીઘામાં ફેલાઈ ગયેલ છે. અહીંયા પૂગ્યા અત્યારે. હાલો હવે તો ફટાફટ ધીરે ધીરે જઈએ. એવું દેરોદર જઈને કન્ટિન્યુ કરી. હું હજી થોડીક અહીંયા છે, અહીંયા થોડીક જગ્યા નથી કોઈ આપી. ઓલી બાજુ વાડી છે, પાછળ સોલાર પ્લાન્ટ ન્યાય છે, આ સાઈડે છે, વચમાં રસ્તો છે. ચાલો હવે પછી જઈએ ને કન્ટિન્યુ કરીએ. ચાલો તો ફાઇનલી દેરોદર પૂગે ગયા આપણે. જોઈ લો અહીંયા પાછળ પાર્કિંગ, આ બાજુ પાર્કિંગ જબરજસ્ત છે. અને હવે અહીંયા સમાજ છે, તમને બતાવી દઉં. અહીંયા મસ્ત પુટિયાઈમાંનો ફોટો ને ચબૂતરા જેવું બનાવીને અહીંયા સ્ટાર્ટિંગમાં હશે. પછી કંઈક આ રીતના સમાજ છે, જોઈ લ્યો, જબરજસ્ત છે. અંદર મેળાવી છે તો આપણે શૂટિંગ કરીને દેખાડી હું તમને, બાકીના કાંઈથી પહેલાં બતાવી દઉં. જુઓ, પૂંજાભાઈ નથુભાઈ ભૂતિયા, મેર સમાજ દેરોદર.
ચાલો તો ફાઇનલી ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. પાછળ સમાજ છે, આપણે ઘડીક વાર બારોબાર નીકળ્યા ગરમીને. અટાણે તો ભજીયાને ખવાઈ જાય એટલે ગભા ઘાટે નાખે, આખું પાણી પીએ પીએ મરાઈ રહી. ઘડીક બારોબાર નીકળ્યા, અહીંયા બસ સ્ટેન્ડ સમાજ રાખેલ છે, દોર્યું અહીંયા બસ સ્ટેન્ડ છે એટલે કંઈક ઠંડુ બંડું પીએ તો થોડીક શાંતિ જડે જાય. શાંતિના હજે તો બાજુ તો શું છે કે ખાવા ગયું છે એટલે ખાઈ લે, પછી હવે ઘડીક બેહેન પછી વિચારીએ આપણે રાણાવાવ કઈ પૂગવાનું છે. ચાલો હવે પછી કન્ટિન્યુ કરીશું. ચાલો તો આપણે ઠંડુ પાણી પીએ ને પીએ ને પછી આવે કે આપણે સસરાના ઘરે. ત્યારે સસરાના ઘેર છે ને શાંતિની એ પણ ઘેર સમાજીથી ખાઈને પછી અહીંયા ઘેર ભાગી આવ્યું. તો અટાણે ત્યાં બેઠા હતા ને હવે જો પાણીનું હી બોટલ ભરી લીધી એની, હવે ભાગવાની તૈયારીઓ કરીએ તો રસ્તામાં બહુ પીવું જોઈએ. પછી
પાણી ત્રસ લાગે તો બોટલ એની ટાઢી પીધી ને મેં મટકીમાંથી ભરી.
મટકીના પાણીની ફ્રીજનું પાણી ન પૂગે.
ના એ તો છે ને મટકીનું પાણી હે એમાં ત્રસ ન લાગે. આપણે ત્રસ લાગી હોય થોડુંક પીએ તો સિપાઈ જાય ત્રસ, અને આ છે એ ટાઢું પીએ એટલે ત્રસ લાગ્યા જ રાખે વધારે. તો હાલો અમે ભાગીએ એવું.
હા, હવા ત્રણ જેવું થઈ ગયું ને અટાણે શું છે કે શિયાર શિયાર થાય તો આપણી દુકાને કમ્પ્લીટ પૂગે જવાનું છે, કારણ કે દીનાને લગ્ન છે એટલે એ દુકાને આવવાનું નથી, એટલે આપણે ટાણે પૂગવાનું છે. પાણીની બોટલ ભરે ને શાંતિ રેડી થઈ ગઈ, બ નીકળે એટલી વાર
હા તે બસ લૂ લાગી આગળ ઘડીક, પણ એ વહેલું નીકળી જવું પડે, નકર તો હા હા
જમવા હટાવીએ, પાણી વાળો રૂમાલ કરે ને બાંધે લેવો આગળ,
નકર તો હા સુધી રોકાત ગણ, પણ આજ કઈ ટાઈમ નહીં એટલે નહીં રોકાય એવું નહીં.
ટાણે પૂગવું જરૂરી છે.
હા, નકર જવાની મરજી તો નહીં થતી ઘણી.
ચાલો તો ફટાફટ નીકળવું. મરજી નથી થતી, જાજો ટાઈમ પછી દેરોદર આવ્યા ને જાજો ટાઈમ પછી આપણો વિડીયો બન્યો, એટલે મરજી નથી થતી શાંતિને, પણ ફરજિયાત જવું પડે છે.
હા,
મજબૂરી કા દૂસરા નામ મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીમાં આવે છે. ચાલો ફટાફટ નીકળીએ, તડકોને લૂ તો લાગશે પણ નીકળવું જરૂરી છે એટલે ફટાફટ નીકળીએ. વાગી ગયા છે સવા પાંચ. ફાઇનલી આપણી ઘેર પૂગે ગયા. જોકે પૂગે તો થોડીક વાર લાગી, ઘણી વાર લાગી ગઈ આમ તો. આવે નહીં પછી તો એક ફેરે તો ફ્રેશ થયા ને ગરમી ઉતારીને નાવા વિયો ગયો, નાહીને આવે ને પછી મેં કીધું હવે થોડોક કટકો બનાવી લઈએ, પછી આપણી દુકાને જવાનું છે. શું કહે શાંતિ, રસ્તામાં ગરમી આમ સમસમ થતું હતું પગ મને.
અરે તડકો ને ગરમી બહુ જ હતી, ઝાર ઝાર હાવ હદ ને એવી ઝાર હતી, પણ પુગેમાં નો વાંધો આવ્યો.
મેં તો રૂમાલ બાંધ્યો તો પાણીવાળો પલાળીને બાંધ્યો હતી, બે કિલોમીટર ખાલી એડે પૂગ્યા ને તો રૂમાલ થકે એમ સુકાઈ ગયો રૂમાલ તો ખાઈ ખા.
મુકાઈ જ જાય ને ઝાર નો રે ના આસો આસો રૂમાલ.
જબરજસ્ત ગરમી, પગમાં સમસમાટી બોલતી હતી ને,
ઝાર આવતી હતી પગમાં.
જબરજસ્ત સર આવતી હતી. ચાલો તો હવે આપણે જવાનું છે દુકાને. દીનાને અમારે સાડા પાંચથી દૂધ લેવા એને જવાનું હોય, આપણે ફટાફટ જઈએ દુકાને. ચાલો તો એની સાથે જ આજનો વિડીયો પણ આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.